હાલો ગોરા લઈ લ્યો ગોરા, મસ્તીના નવા નવા ગોરા. ટાઢું પાણી નો થાય તો પૈસા પાસા, એક મહિનામાં ફૂટી જાય તો પૈસા પાસા. ફ્રીજ જેવું ટાઢું પાણી થાય, ફ્રીજ જેવું. હાલો ગોરા લઈ લ્યો ગોરા. અહીંયા ઊભો રહો, આ ગામના ગોરા લેવા આવશે. હાલે એક છોડી આવે. હા હા,
એ ગોળા વાળા, આ ગોળા તો તારા એક નંબર છે. હું ડિઝાઇન વાળા ગોળા લાવ્યો તું.
ડિઝાઇન વાળા ખાલી 100 રૂપિયા.
ઓ રૂપિયા આખા?
100 રૂપિયા તો હોય અત્યારે 150 હાલે એવું હોટ લઉં હું.
હા તો એક ગોળો આપ મને.
હા તો લઈ લે, હાલે ડિઝાઇન વાળો જ લઈ જા.
પણ આમ જો, મારી પાસે પૈસા નથી.
લે પૈસા નથી તે પૈસા નો હોય થોડો આવે. હવે તેની થા
એવું હું કરસ, બાકીમાં દેને વળી?
બાકી બાકી એમ નો આવે ઉપાટ,
તો બીજી વાર આવી ત્યારે આપ દે.
બીજી વાર નો હાલે.
એટલે આવું ન કરે, મારી પાસે પૈસા નથી. આપને ગોળા, ઉનાળો જો ટાઢું પાણી કરીને પી, તને આશીર્વાદ મળશે હારા.
આશીર્વાદ મારે શું કરવા હે? સોડી હારી હે, પૈસા હે નહીં, કઈક ફાયદો ઉઠાવવો પડશે. હા એક આઈડિયો હે. હે છોડી અહીંયા તો તારે પૈસા નથી ને ગોરો લેવો હે?
હા મફતમાં?
મફતમાં? મફતમાં
હા મફતમાં તો દે તો લઈ જ લઉં ને.
તો એક મારું નાનું એવડું કામ કરવું પડે.
શું કામ?
એક બકી ભરવા દે તો આમ જો મફતમાં ગોરો આપું.
અરે બાપરે, બકી ભરવા દઉં?
હા
એ અહીં તાર બાપ કોક જોઈ જાય.
અહીંયા કોઈ નથી, અહીંયા ક્યાં કોઈ હે?
હા એ વાત હાજી, કોઈ છે નહીં. એક બકી ભરવા દઉં તો એક ગોળો દે તું મને.
હા
હા તે હારું, હાલ ભલે.
ભલે જામા પડી ગયો.
હા
હાલ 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 લઈ લે, હાલ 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 હાલ.
લાય લાય.
અને આમ જો, હજી હું કાલે ગોરા વેચવા આવવાનો હ, કાલે એક લઈ જાય.
હા કોઈને કહેતો નહીં હો પાછો.
અરે કોઈ નો કહું, હું શું કામ કહું?
અરે બાપ.
હા હા બક્કી ભરી લીધી. આજ તો આમ તો મજા આવી ગઈ. હવે થોડાક દી આ ગામમાં જ રહેવું પડશે ગોરા વેચવા. હાલો ગોરા લઈ લ્યો ગોરા, હાલો ગોરા લઈ લ્યો ગોરા. ફ્રીજ જેવું પાણી થાય હો, ફ્રીજ જેવું.
અરે અરે અરે, આ પાણી તો જો કેટલું ઊનું થઈ જાય છે. આ ઉનાળો હવે એવો જામ્યો છે ને ગામમાં ગોરા વેચવા વાળો આવ્યો છે. પૈસા છે નહીં, કેમ લેવા આવે? નકર એમાં ટાઢું પાણી થાય બરફ જેવું. શું કરવું?
હાલે આ છોડી ગોરો લઈને આવે. આ છોડી તો શું આ ગોરો લાવી? હે અન ગોરો તો બહુ સારો હે.
હા.
એક કામ કરીને, અમાર પાસે ગોરો નથી તો આમને દે ને તું બીજો લઈ આય ને.
એ કંકુમાં, મારી પાસે ગોળો નતો એટલે તો હું માંગીને લાવીને તમને ક્યાં દઈ દઉં લે.
માંગી?
હા.
કઈ રીતે?
કહું તો પણ તમારે કોઈ નહીં કહેવાનું હો બસ ગામમાં.
આ નહીં કઈ, હાલ ને.
બાકી તમે ઢંઢેરો પીટી દ્યો બધે.
નહીં કહું, નહીં કહું કે હાલ.
આમ જો એક ગોળા વાળો ગોળા વેચવા આવ્યો છે લારી ભરીને, તે હું ન્યા એની પાસે ગઈ ને લેવા, મેં મારી પાસે પૈસા નથી, તો એ કે એમ નમ ન આપું. તો મેં તો એ કે મારું એક કામ કરવું પડે. મને કે એક બકી ભરવા દે ને, એ કે તો એક ગોળો આપું. તો મેં કીધું એક બકીમાં શું જાય, મેં બકી ભરવા દઈ દીધી ને એને મને એક ગોળો આપ્યો.
નો હોય?
હા.
એ વાહ, તો જા તમ તારે હવે જાઉં, કોઈ નહીં કહું.
કેતા નહીં હો.
ની માને આ હારું કહેવાય. ઓય સમજો, ઈ તો એકલી હતી, આપણે તો ત્રણ સહી. એક એક બકી ભરવા દીધું ને તો ત્રણ ગોરા આવશે. હાલો આપણે જઈ બકી ભરાવા. હાલો હાલો હાલો.
મેઘા બાપા, બાટિયા બાપા, અહીંયા બૈરા કપડા ધોવા આવે ને ત્યારે મારા દીકરા છોકરા અહીંયા જે હોય ને ઈ માયા કાંકરી સારો કરે છે. હવે રહ્યું ને કઈક છોકરાનું કરવું જોઈએ છે હો, આપણા ગામના છોકરા બહુ બગડતા જાય છે.
એ હાચી વાત હો.
તો પછી
લે બોલો, સરપંચ તો અહીંયા છે, આપણે આપણા ગામમાં ગોતી બતી.
કાલે હું થયું?
હવે શું થયું? ગામમાં કેવડો મોટો કાંડ થઈ ગયો.
શું કાંડ થઈ ગયું?
એ ઓલો આપણા ગામમાં ગોરા વેસવાવાળો ના આવતો જ્યારે ને ત્યારે, અહીં મારો દીકરો છોડ્યું મફત ગોરા આપે ને બકી ભરે હે.
હા
હા
હા હા, મને સમજાઈ ગયું. તમારી જાતના તમને મફત ગોરો નો આપ્યો એટલે તમે એના ખોટા નામ આપો હો. હે
આ સરપંચ ખોટા નામ નથી દેતા, હાસુ કેવી અને અમને ખબર દેતી, અમારું તમે નહીં માનો એટલે જોવા વિડીયો ઉતાર્યો. આલ્યો, હવે તો માનશો ને?
એટલે હા, ના મેં બાપા, આમ જોવો તમે, હા કેવી વાત સાચી છે. આમ તો જો મહણિયો મફત ગોરા આપે અને બચ્ચું ભરે, આવાને ગામમાં જ ન કરવા દેવાય.
તો પછી
એ ક્યાં? હાલો મને બતાવો.
હાલો
હાલો હાલો, મારા દીકરાના ટાંગા ભાંગી નાખવા હે.
મારું બેટું હોય બચી ભરીને હજી એની જ યાદ આવે હે. આહા હા, આજ તો આમ જો માય ગયા ગોરા વેસાય વેસાય ને એક બકી જ ભરી લીધી. <laughs> અરે ગોરા લઈ લો ગોરા, ટાઢું ફ્રીજ જેવું પાણી થાય.
ઓય આજ લાગે છે. એ ગોરા વાળા, તારે છે ને અમને જેટલી બક્યું ભરવી ને એટલી ભલે મુરે અમને ગોરા દે. હાલ.
આ ઓલે સોડી આમને કીધું લાગે. હે ડોશકી, માખી માર તો તને કોણ બકી ભરે?
એને નો ભરતો કાંઈ નહીં, અમને ભલે.
હા હા, આ ગામમાં તો ભાભીઓ એમ ફટકા હે બાકી. <laughs> એ તું આગળ તું આગળ, એ કાયડી ભાભી તું ભાઈ જા. આને તો બકી ભરી જ લઉં, મફત ગોળો જોતો હોય ને તો એક બકી ભરવા દેવી પડે.
હા, હા ભરી લે.
હા હા હા, મજા આવી, મજા આવી. હવે તને મને આમ જો ગોરા વેસા જતા બચ્યું ભરવી હે. એ કાઢી તું આગળ કાઢી કાઢી, એ આપણે મજા જ છે, મજા લેવાની હોય. એ ડોશી તું આમાં કેવાય?
પણ મને આમ જો એક બેકો ભરી લીજે, હું એકાદો ફૂટલો બુટલો ગોરો હોય ને તો દઈ દઉં, હાંધીને પડી જાય.
અરે બાકો શું તને અડવી ના આમ ઉપર.
મને કોઈ દી ત્યાં બચી ભરવા નથી દીધી, ના ગોળાવાળાને બચી ભરવા દે.
બાસ બાસ ભીખા બાપા બાસ.
તે બધા શું ગોરા લેવા આયા?
હા સરપંચ, આવડો હાથ તે.
તારી જાતના મહણિયા, તું બયુને મફત ગોરા આપે છે ને હાટમ તું બચ્યું ભરે છે ને?
એ સરપંચ, આવું તમને ખોટું કોને કીધું? હું તો બિચારો ગોરા વેચું હું.
હે, તું સીધો છોકરો છો?
આટલા ગામમાં પૂછો કોઈ મારું નામ ન લે ભલા મીણ્યો.
આ એમ નહીં માને. અને ઓલો વિડીયો બતાય તો મને બતાવ્યો તી, બતાય તો.
જે અરે બટા, તું એમ નહીં માન.
કયો વિડીયો વરી?
આ કોણ છે જોતો?
આ કોણ છે જોતો મહણિયા જોતો?
અરે બાપ રે, એની મને આ વિડીયો કોને ઉતાર્યો હશે? આ વિડીયો આ તો મારો જેવો મારો ભાઈ છે એનો છે.
ઈ ગોરા વેસે હે? હે, તારી જાતના મોહણિયા ખોટું બોલે.
ના, એ ગોરા જ ના વેચતો. મેં ભરી હતી, મેં ભરી હતી બાકી એન પાસે પૈસા નતા ને તે ઈ કે મફત આપ, તો મેં કીધું મફત ના હોય બાકી ભરવા દે, એટલે પછી મેં ભરી લીધી હતી. મેં બાકી ભરી, બીજું કાંઈ ન કર્યું, બાકી ભરી.
મારો દીકરો કે બચી ભરી, બીજું કાંઈ નથી કર્યું. તારી જાતના. ઓય આમ જોવો, આને બહુ બચી ભરવાનો શોખ છે ને? હે, તને બહુ બચી ભરું ભરું થાય ને?
આવું નહીં ભરું, આવું નહીં ભરું.
હે, ના ના, તને બચી ભરાવી છે. આમ બધા તને ભરાવશું, ઉપાધિ ન કરતું.
એ છોડી આર્યા.
હા હા, તને બચી ભરવી ને તને બચી ભરાવશું.
એ તો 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 એક એક હજી ભરી લેવું.
ખાલી
તમે બધા ગોરા લઈ લ્યો, ગોરા લઈ લ્યો.
ખાલી ખાલી બટા ફેર એટલો છે કે સોડી નથી, ડોહો છે અને ડોહાની વાહે બચી ભરવાની છે. મેં કહ્યું બાપા વાં કર્યો, હાલ ભર બચી.
આજે યા કોણ ભરે?
હા સરપંચ ઉભા રહ્યો. એ ડુહા વાહે નહીં, આ છોકરા વાહે બાકી ભરાવો. આ છોકરો એને કોઈ દી ધોતો જ નથી.
હે,
હા
યા કોણ ભરે?
હવે બટા એની વાહે ભરવી જ છે. તને બહુ બચી ભરવાનો શોખ છે ને?
એ કોઈ ધોતો જ નથી, યા કેમ ભરવી?
ભરસ કે નહીં?
ભાઈ
ભરસ કે નહીં?
ભરું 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 ભરું. એક કામ કરું, ગાલે બે ભરી લઉં.
નહીં.
કાલે નહીં, અહીંયા જ ભર, વાહે જ ભર. ઉભો રે ઉભો રે ઉભો રે. હાલ હાલ બચી ભર, બચી ભર.
મને ક્યારેક તો ધોતો કેવી બાઈસ આવે, ગોગડા જામી ગયા.
મજા આવી ને, મજા આવી ને? હવે કરીશ આવું કોઈ દી?
કોઈ જ નહીં કરું, કોઈ જ નહીં કરું. આ બાકી મને કોઈ જિંદગીમાં નહીં ભૂલાય.
હાલો હવે બધા, હાલો હાલો.
બાપરે.
આહા. એની મને આ ગામમાં તો હું ખોટો કર્યો ભાઈ. તારી મને ઉપર ડોસકી. હા હા, આ શેલી બકી તો મરું તાલ લગી નહીં ભૂલાય. થુ થુ, એની મને માય ગયો આ ગામમાં હાલ્યો જા. આ ગામમાં અવાય જ નહીં.